જન્માષ્ટમી પર્વને લઈને ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં કૃષ્ણ મંદિરમાં કૃષ્ણ જન્મોત્સવને લઈને ભવ્યાતિ ભવ્ય તૈયારીઓ ચાલુ કરી દેવામાં આવી છે અને અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
આજે ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો એકાવનમાં જન્મોત્સવની ઉજવણી થવાની છે, ત્યારે જન્માષ્ટમીના એક દિવસ પહેલા એક લાખ શ્રદ્ધાળુઓએ દ્વારકા મંદિરમાં દર્શન કર્યા છે. ગુજરાત સહિત સમગ્ર દેશના શ્રદ્ધાળુઓએ ભગવાન દ્વારકાધીશના દર્શન કર્યા. જન્માષ્ટમીને લઈ ગુજરાત સહિત સમગ્ર દેશભરમાં કૃષ્ણ મંદિરોમાં કૃષ્ણ જન્મોત્સવને લઈને ભક્તોમાં અનેરો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગુજરાતના દ્વારકા, શામળાજી અને ડાકોરમાં જન્માષ્ટમીની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાનના દર્શન માટે ઉમટ્યા છે. જન્માષ્ટમીને લઈ દ્વારકા, ડાકોર અને શામળાજીમાં કૃષ્ણ ભગવાનના દર્શનના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. દ્વારકામાં ભક્તિમય માહોલ વચ્ચે યાત્રિકોની ભારે ભીડ જોવા મળી રહી છે. દ્વારકાધીશના નાદ સાથે પદયાત્રીઓ દ્વારકા પહોંચી રહ્યા છે. લાંબી કતારોમાં દ્વારકાધીશ મંદિરે યાત્રિકો દર્શન માટે જોવા મળી રહ્યા છે. દ્વારકાની બજારો પણ યાત્રિકોની ભીડથી ઉભરાવા લાગી છે. જન્માષ્ટમી ઉત્સવને લઈ દ્વારકામાં માનવ મહેરામણ ઉમટ્યું છે. આ શુભ અવસરે દ્વારકા નગરી સપ્ત રંગ રંગાયેલી જોવા મળી રહી છે. તો આજે સોમવારના રોજ યાત્રાધામ દ્વારકાના સુપ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિર ખાતે ભગવાન શ્રી કૃષ્ણના પાંચ હજાર બસો એકાવનમાં જન્મોત્સવની પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવશે. મંદિર વહીવટદારની યાદી અનુસાર શ્રીજીના દર્શનના સમયમાં જરૂરી ફેરફાર નોંધાયો છે.